ગુજરાતના ડીજીપીએ આપેલ આદેશને લઈ સુરત પોલીસે સો કલાકમાં રીઢા ગુનેગારોની યાદી તૈયાર કરી છે. સુરત પોલીસની યાદીમાં ચાલીસ પોલીસ સ્ટેશનોમાં બે હજાર છત્રીસ ગુંડાઓના નામો સામે આવે છે. તો અસામાજિક તત્વો સામે કરાયેલી કામગીરી અંગે સુરત પોલીસ કમિશનરે માહિતી આપી હતી. સુરતમાં અસામાજિક તત્વો સામે કરાયેલી કામગીરી અંગે સુરત પોલીસ કમિશનરે પત્રકાર પરિષદમાં માહિતી આપી હતી, જેમાં સુરત પોલીસ કમિશનરે કહ્યું હતું કે ચાલીસ પોલીસ મથકોમાં બે હજાર છત્રીસ લોકોના નામ આઈડેન્ટિફાઈ કરાયા છે, જેમાં બસોથી વધારે બુટલેગર છે, ત્રણસો પચાસ લોકો શરીર સંબંધિત ગુના સાથે સંકળાયેલા છે. ચેન સ્નેચિંગ, મોબાઈલ લૂંટનાર એક હજાર આરોપીઓ છે, તો ગુજસી ટોકના ત્રણસો જેટલા ગુનેગારો છે. અત્યાર સુધીમાં ચોવીસ લોકોને પાસા, સો લોકોને તડીપાર કરાયા છે, તો નવ માથાભારેના ગેરકાયદેસર બાંધકામો તોડાયા છે. સોળ જેટલા અસામાજિક તત્વોના ગેરકાયદેસર વીજ જોડાણ કાપી નખાયા છે. અત્યાર સુધીમાં છવ્વીસ જેટલા કોમ્બિંગ કરી ચેકિંગ કરાયું છે, તો બસોથી વધારે વાહનો જપ્ત કરાયા છે. ગુજસી ટોકના આરોપી રાજુ કોઠારીએ નાનપુરામાં કરેલ ગેરકાયદેસર દબાણ, ગુજસી ટોકના આરોપી મોહમ્મદ આરીફ ઉર્ફે આરીફ મિંડીએ ખંડેરાવપુરામાં કરેલ ગેરકાયદેસર દબાણ, ગુજસી ટોકના આરોપી રાહુલ એપાર્ટમેન્ટે ઉધનામાં કરેલ ગેરકાયદેસર દબાણ, ગુજસી ટોકના આરોપી અલ્તાફ પટેલના મામા મુસ્તાક ઇબ્રાહિમ પટેલે વરાછામાં કરેલ ગેરકાયદેસર દબાણ, આરોપી સમીર ખાન ઉર્ફે સમીર માંડવાએ લાલગેટમાં કરેલ ગેરકાયદેસર દબાણ, બુટલેગર મુન્ના ઉર્ફે ગુલ્લાનું વરાછામાં ગેરકાયદેસર દબાણ, બુટલેગર સુજર માછીનું વરાછામાં ગેરકાયદેસર દબાણ દૂર કરાયું હતું, તો સલાબતપુરામાં મોટી સંખ્યામાં ગેરકાયદેસર વીજ જોડાણ કાપી નખાયા હતા. આરોપીઓને સખ્ત વોર્નિંગ આપવામાં આવી રહી છે. સાથે સોશિયલ મીડિયામાં ભાઈગીરીના રીલ્સ બનાવી અપલોડ કરતા લુખ્ખાઓની આઈડી ડિલીટ કરાવાઈ છે. ત્રણસો પચાસ જેટલા હાર્ડકોર ક્રિમિનલ ઉપર સખત કાર્યવાહી કરાશે તેમ પણ જણાવાયું હતું. આ સાથે આરોપીઓના બેંક એકાઉન્ટ, આંગળીયા પેઢી ઉપર કરેલ ટ્રાન્ઝેક્શન ઉપર કાર્યવાહી કરાશે તેમ પણ પોલીસ કમિશનરે કહ્યું હતું. વધુમાં પોલીસ કમિશનરે કહ્યું હતું કે ઘણી બધી માહિતી અમારી પાસે આવી રહી છે. શહેરમાં શાંતિમાં વિઘ્ન નાખનારાઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. સાથે સામાજિક તત્વોને ચીમકી આપી હતી કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. વધુમાં આરટીઆઈ એક્ટિવિસ્ટ સામે કાર્યવાહી મુદ્દે નિવેદન આપતા કહ્યું હતું કે બ્લેકમેલ કરી રૂપિયા પડાવતા લોકો સામે કાર્યવાહી ચાલુ છે. હમણાં સુધી ઓગણસાઠ લોકો સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. લોકોને પણ આગળ આવવા અપીલ કરાઈ રહી છે. એક એક વ્યક્તિએ પચીસો જેટલી આરટીઆઈ કરી છે. સુરત સહિત અન્ય જિલ્લામાં લોકો પણ આરટીઆઈ અંગે જે માંગે છે, જે લોકોની માહિતી એકત્ર કરવામાં આવી રહી છે. આગામી દિવસોમાં આરટીઆઈના નામે તોડ કરનારા સામે કાર્યવાહી કરવામાં આવશે. સીસીટીવી ફૂટેજ પણ પોલીસ મેળવી રહી છે અને કોલ ડિટેલ્સના આધારે પણ તપાસ કરવામાં આવી રહી છે. લોકો ભયભૂત થઈ હવે ભયમુક્ત થઈ હવે ફરિયાદ કરવા આગળ રહ્યા છે. જે કોઈ પણ ગેરકાયદેસર બાંધકામો છે તેની સામે પાલિકા કાર્યવાહી કરી રહી છે, પરંતુ માહિતી મેળવી બ્લેકમેલ કરી ખંડણી વસૂલવામાં આવે તો કાર્યવાહી કરવામાં આવશે. જીઆઈડીસી વિસ્તારમાં પણ પોલીસ દ્વારા મીટિંગ કરવામાં આવી છે અને જાહેરમાં કેમિકલ તથા વેસ્ટેજ ઠાલવતા લોકો સામે પણ કાર્યવાહી કરવામાં આવશે તેમ જણાવ્યું હતું.
સરકારશ્રીના સૂચનાથી માન્ય ડીજીપી શ્રી તરફથી સો કલાકના એક સમય આપવામાં આવેલા હતા, જેમાં એવા તથ્યો જો અસામાજિક તત્વો જો લોકોને રંજાડતા હોય છે, કાયદા અને વ્યવસ્થા ખરવાના પ્રયત્નો કરતા હોય છે, એની યાદી બનાવીને એના ઉપર જો એક્શન લેવાની સૂચના મળી હતી. એના જ અનુસંધાને સુરત શહેર પોલીસ તરફથી તમામ ટીમો, તમામ અમારે પોલીસ સ્ટેશનો કે ટીમ, તમામ અધિકારીઓ આ જો અદ્યતન માહિતી આ જેટલા બી લુખાઓ હતા, અસામાજિક તત્વો હતા, એના બનાવીને એના વિરુદ્ધ જો એ ઓપરેશન ચાલુ કરેલા છે. આ ઓપરેશન્સમાં અમારા સાથે જો એસએમસી સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનની ટીમ અને ડીજીવીસીએલના ટીમ જો અને અન્ય જેટલા બી અમારા ટોરેન્ટના ટીમ જો અને બીજી ટીમોના મદદથી જેટલા બી એવા તથ્યો હતા એના અમે લોકો ચિહ્નિત કરીને એના ઉપર જો કાર્યવાહીઓ અમે કરી રહ્યા છીએ જો. અને એમાં ટોટલ અગર અમે વાત કરીએ કુલ બે ટુ થાઉઝન્ડ થર્ટી સિક્સ બે હજાર છત્રીસ છત્રીસ જેટલા લોકોના નામ અમે જો આઈડેન્ટિફાઈ કરેલા છીએ, જેમાં લગભગ બસોથી વધારે બુટલેગર છે, જુગારિયા છે એમાં, અને શરીર સંબંધી વાળા જો છરી સે મારવાના, ધોકા મારવાના, વારંવાર લોકોનો રંજાડે એના કરીબ સાડા ત્રણસો જેટલા લોકો છે જો. અને સાથોસાથ જો ચેન સ્નેચિંગ કરવાવાળા, મોબાઈલ લૂંટવાવાળા, આ પ્રકારના એક્ટિવિટી કરવાવાળા લગભગ હજાર જેટલા છે. અને પછી જો ગુસ્સી ટોક ના જો અલગ અલગ જૂના સમયમાં જો લુખાઓ સંગઠિત થઈને જો અપરાધ કરતા હતા એવા કુલ ત્રણસોથી વધારે ગુસ્સી ટોકના અને બીજા જો સંગઠિત અપરાધોના ગુનેગારો છે. આ બધા મળાઈને કુલ બે હજારથી વધારે લોકોની એક લિસ્ટ અમે લોકો બનાવી છે. આ લિસ્ટમાં અમે જો કાર્યવાહી ચાલુ કરી છે એમાં અત્યાર સુધી પિછલા જબથી અમારા અલ્ટિમેટમ ચાલુ થયા સો કલાકનામાં ચોવીસ લોકોને પાસા અને સોળ લોકોના અમે તડીપાર કરેલા છીએ જો. અને સાથોસાથ જો કુલ મુખ્યત્વે નવ જેટલા બી મેજર જો અમારા લુખાઓ શહેરના છે એના જો ઘરોના અને ઇલીગલ જો આ લોકો ઇન્ક્રોચમેન્ટ કરેલા છે ગવર્મેન્ટના લેન્ડ ઉપર જો એના નવ જેટલા જગ્યા ડિમોલિશનના કાર્યવાહી અત્યાર સુધી થઈ ચૂકી છે. અને સાથોસાથ જો સોળ જેટલા એવા આ સામાજિક તત્વોના ઘરોના જો ગેરકાયદેસર વીજળી વીજળી જો જોડાણ લીધેલા હતા એના જો ડિસ્કનેક્ટ કરવામાં આવેલા છે. સાથોસાથ સતત જો કોમ્બિંગ ઓપરેશન કરવામાં આવી રહી છે, છવ્વીસ જેટલા વખત કોમ્બિંગ ઓપરેશન થઈ ચૂક્યા છે, જેમાં મોટી સંખ્યામાં પોલીસના ટીમ, ડ્રોન કેમેરાઓની ટીમ, ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી બધા ટીમો આમાં લાગીને કામગીરી કરી છે. હજારોની સંખ્યામાં અમે લોકો જો એ ચેક કર્યા ગુનેગારોના અને આમાં લગભગ જો વ્હીકલો ચેક કરવામાં જો ટુ હંડ્રેડથી વધારે આપના વ્હીકલ બી એના અમે લોકો ડિટેન કરેલા છીએ જો. અને અગર અમે વાત કરીએ જો કે ટોટલ જેટલા બી ખાસ કરીને એવા તથ્યો જો શહેરના ભૂતકાળમાં પણ રંજાડતા હતા અને જેલમાં હતા ત્યારે ઘણા બધા છૂટીને આવ્યા પણ છે જો અલગ અલગ ગુસ્સી ટોક વાળા કેસમાંથી જોઈએ, તો એમાં અગર અમે વાત કરીએ જોઈએ કે એક સજ્જુ સાજિદ ઉર્ફે સજ્જુ કોઠારી હતા જો, એના ઘર જો નાનપુરામાં સુરતમાં આ ઇલીગલ જો દબાણ બનાયા હતા જો ઘરથી, એના ગુસ્સી ટોકના આરોપી છે. એના જો ઘરના પૂરા જેટલા બી ઇલીગલ હતા બધા દબાણ તોડી દેવામાં આવેલા છે. ફિર બીજા એક ગુસ્સી ટોકના આરોપી છે મોહમ્મદ આરિફ ઉર્ફે આરિફ મિંડી, એના બી નાનપુરામાં જો ખંડેરાવપુરા નાનપુરામાં એના જો ઇન્ક્રોચમેન્ટ હતા એના તોડી પાડવામાં આવેલા છે. અને આ જ રીતે જો ઉધના વિસ્તારમાં રાહુલ અપાર્ટમેન્ટ નામના એક જો લુખ્ખો છે જે ઇલીગલ જો સુડાના મકાનો બાંધકામ કરે એના પર તોડી પાડવામાં આવેલા છે. અને વરાછા વિસ્તારમાં રહેતા જો મુસ્તાક ઇબ્રાહિમ પટેલ, એના ઘરના બી આ બે ગલીના અંદર બે ઘરના જોડતા જો હેંગિંગ પુલ બનાવ્યા હતા એના બી આજરોજ જો ક્રાઇમ બ્રાન્ચની ટીમ અને ઝોન વનની ટીમે એના બી તોડી પાડવામાં આવેલા છે કોર્પોરેશન એસએમસી દ્વારા જો. અને લાલગેટ વિસ્તારમાં રહેતા જો સમીર ખાન ઉર્ફે સમીર માંડવા છે એના ગેરકાયદેસર દબાણ દૂર કરવામાં આવેલા છે. વરાછામાં મહેન્દ્ર ઉર્ફે ગુલ્લો જો એક પ્રોહિબિશનના કામગીરી એક્ટિવિટી સાથે જોડાયેલા છે એના તોડવામાં આવેલા છે. અને સાથોસાથ વરાછામાં સુરેશભાઈ માછી કરીને છે, આ બી જો બુટલેગર છે એના બી જો ગેરકાયદેસર જેટલા બી બાંધકામ કરે એના બી તોડવામાં આવેલા છે. અને સાથોસાથ જો એ લસકાણા વિસ્તારમાં અને અલગ અલગ વિસ્તારોમાં જો ઘર, શેડ અને આ બધાને દબાણ દૂર કરવામાં આવેલા છે. અને સાથોસાથ સલાબતપુરા વિસ્તારમાં ખાસ કરીને ઘણા બધા વીજ જોડાણ જો કાપવામાં આવેલા છે. જો આ જ્યારે અમે કોમ્બિંગ ઓપરેશન ટોટલ સમગ્ર કરી જોઈએ ત્યારે આ જ્યારે આરોપીઓને બે કરીને એના સખત વોર્નિંગ પણ આપવામાં આવેલી છે. અને સાથોસાથ આ લોકો જો મોટા ભાઈ બનવા માટે, મોટી પોપ્યુલારિટી લેવા માટે સોશિયલ મીડિયામાં રીલ્સ બનાવે છે અને રીલ બનાવીને આના આપના પ્રભુત્વ જમાવવા માંગે છે લોકો ઉપર, તો આ રીલ બી આ લોકોના સોશિયલ મીડિયાને બી એકાઉન્ટ તમામ લોકો ડિલીટ કરેલા છે અને કે આ લોકો સોશિયલ મીડિયા વાપરશે નહીં, જેથી જેના લીધે આ પ્રકારની રીલ બનાવીને લોકોને જો કોઈ આ બેવડાવે નહીં જોઈએ. તો આ એના સાથોસાથ જેટલા બી વ્યાજખોરો છે એના ઉપર બી અમારી કાર્યવાહી ચાલુ છે. અને આવનાર સમયમાં જો અમે લોકો ત્રણસો પચાસ જેટલા જો હાર્ડકોર ક્રિમિનલ શહેરના જેના પોલીસના ચોપડે જો નામો છે, જેના અમે બે હજાર છત્રીસ ટોટલ નામ બતાવે, આ પૈકી જો અમારો સાડા ત્રણસો જેટલા છે જો વારંવાર ગુસ્સી ટોકમાં જવાના મર્ડરના આરોપીઓ છે, લૂંટના આરોપીઓ છે, અટેમ્પ્ટ મર્ડરના આરોપીઓ છે, આ લોકો ઉપર જો ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજીના નેતૃત્વમાં આ બધા લુખાઓ ઉપર જો સખત કાર્યવાહી આવનાર દિવસોમાં બી થતી રહેશે જોઈએ. અને સાથોસાથ જો આ લોકો જો ગુનાહિત ઇતિહાસથી જેટલા પૈસા કમાયેલા છે એના બેંક એકાઉન્ટ હોય યા આંગળીયા પેઢીમાં ક્યાં પૈસા મોકલે છે એના ઉપર બી જો ટીમો કામ કરી રહી છે, જેથી એના જો સોર્સ ઇન્કમ જો ક્યાં નાખે છે જો ગેરકાયદેસર પ્રવૃત્તિના ઇન્કમ ક્યાં નાખી રહ્યા છે, એના ઉપર જો અમારી અભી નજર છે અને એના ઉપર બી કાર્યવાહી કરી રહી છે ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજીની ટીમ.